Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર ચેપ્ટર 8 દશાંશ સંખ્યાઓનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ 8 દશાંશ સંખ્યાઓ. 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે છે? તો જવાબ આવશે ડી, 0.76 અને 0.763. 2, 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે છે? જવાબ આવશે 0.02 અને 0.03. એટલે અહીંયા શતાંશના સ્થાનમાં 2 છે અને અહીંયા 3 છે, એટલે 23 એ બંને વચ્ચે આવે છે. 3, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે 0.29. 4, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? 0.082 એ સૌથી નાની છે. 5, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? તો બંનેનો સરવાળો કરવાનો છે. સરવાળામાં તમારે ધ્યાન રાખવાનું, દશાંશ ચિહ્નના નીચે દશાંશ ચિહ્ન હોવું જોઈએ. તો જવાબ આવશે 0.078. 6, 15.8 માઇનસ 6.73 બરાબર કેટલા થાય? તો બંનેની બાદ બાકી કરશું, જવાબ આવશે 9.07. 2, ખાલી જગ્યા પૂરો. 4.55 વત્તા 9.73, તો બંનેનો સરવાળો થશે 14.28. 8.76 માઇનસ 2.68, જવાબ આવશે 6.08. 9, 5809 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો જવાબ આવશે 5.809 કિલોગ્રામ. આપણે શીખેલા તમે કે 1 ગ્રામ બરાબર 1 ભાગ્યા 1000 કિલોગ્રામ, એટલે અહીંયા ગુણાકાર કરશું 1 ભાગ્યા 1000, એટલે જવાબ આવશે 5.809 કિલોગ્રામ. 3, ખરું તો સાચાની નિશાની કે ખોટું તો ક્રોસની નિશાની તે જણાવો. 10, 19.25 લેસ દેન 19.053. અહીંયા 19.25 મોટું છે, અહીંયા લેસ દેન આપ્યું છે, અહીંયા ગ્રેટર દેન હોવું જોઈએ, એટલે વિધાન કેવું છે? ખોટું છે. 11, 42.28 માઇનસ 3.19, તો 39.09. અહીંયા જવાબ સાચો છે એટલે સાચું. સૂચના મુજબ કરો. 12 ચડતા ક્રમમાં ગોઠવવાના છે. 12.142, 12.124, 12.104, 12.401, 12.214. તો બધામાં આગળ સંખ્યા 12 આપેલી છે. પાછળ તમે જોશો તો એમાં સૌથી નાની 104 છે, એટલે 12.104, એનાથી મોટી 124, 12.142, 12.214 અને 12.401. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. એ જ રીતે બીજો આપે છે 13, ચડતા ક્રમમાં ગોઠવો, 0.011, 1.001, 0.101, 0.110. અહીંયા સૌથી નાની સંખ્યા કઈ છે? તો 0.011, તો એ નાની, એનાથી મોટી તો 0.101, 0.110 અને 1.001. કયું માપ વધારે? 1 મીટર 40 સેમી, 60 સેમી કે 2.6 મીટર? આ બધામાંથી કયું માપ વધારે છે? અહીંયા મીટર અને સેન્ટીમીટરમાં આપ્યું છે, અહીંયા સેન્ટીમીટર છે અને અહીંયા મીટરમાં છે. તો બધા જ એકમોને આપણે એક સરખા એકમો ફેરવી દઈશું તો આપણને ખબર પડી જાય તરત કે કયો મોટો છે. તો એ બધાને આપણે સેન્ટીમીટરમાં ફેરવ્યા છે. એટલે 1 મીટર અને 40 સેન્ટીમીટર બરાબર 1 મીટર બરાબર 100 અને 40 સેમી, 100 અને 40 140 સેન્ટીમીટર, 60 સેમી એટલે 60 સેન્ટીમીટર, 2.6 મીટર, 2 એટલે કે 2 મીટર એટલે 200 અને 60, 0.60 એટલે 60 સેમી, એટલે જવાબ આવશે 260 સેમી. અહીંયા સૌથી વધારે કયો છે? 260 સેમી, એટલે કે 2.6 મીટર માપ વધારે છે. 15, 1, 3, 5 અને 8નો એક જ વાર ઉપયોગ કરીને એક કરતો નાની 4 અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો. અહીંયા એક કરતાં નાની કીધી છે, એટલે અહીંયા આ આગળ આપણે દશાંશ ચિહ્ન 0 પછી દશાંશ ચિહ્ન મૂકીશું અને મોટો અંક નાનો નાનો એ રીતે મૂકીશું, એટલે આપણને મોટામાં મોટી દશાંશ સંખ્યા આપણને મળશે. એ જ રીતે 16, 2, 4, 5 અને 3નો એક જ વાર ઉપયોગ કરીને 4 અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો, તો જવાબ આવશે 0.2345. ક્રમમાં તમારે લખી દેવાના છે. 17, 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો. આગળ આપણે જોઈએ 1 ગ્રામ બરાબર કેટલા? 1 ભાગ્યા 1000 કિલોગ્રામ. તો 5201 ગ્રામ બરાબર 5201 ગુણ્યા 1 ભાગ્યા 1000 કિલોગ્રામ. તો બંનેનો ગુણાકાર કરીશું એટલે 5201 ભાગ્યા 1000 કિલોગ્રામ. તો અહીંયા 3 0 છે એટલે 3 દશાંશ ચિહ્ન આપણે ડાબી બાજુ ખસશું એટલે 5.201 કિલોગ્રામ. 18, 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? અહીંયા આપણે કેટલા ઉમેરવા પડશે શોધવા માટે આપણે શું કરીશું? 50માંથી અહીંયા 25.255 છે એ બાદ કરીશું, એ બાદ બાકી કરીશું. અહીંયા કોઈ છે નહીં પણ 0 હોય 0, અહીંયા દસકો લઈશું, એટલે 10માં 5 જોઈએ તો 5, અહીંયા 9માંથી 4 જોઈએ, 5 જોઈએ તો 4, બાદ બાકી કરીશું તો જવાબ હશે 24.5. તો આપણે કહી શકીએ કે 50 મેળવવા માટે 25.5માંથી કેટલા ઉમેરવા પડે? 24.5 ઉમેરવા પડે. 19. આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિગ્રા 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ 600 ગ્રામ ટામેટા ખરીદ્યા, તો તેને ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. અહીંયા 1 કિલોગ્રામ 200 ગ્રામ એટલે આપણે લખી શકીએ 1.200 કિલોગ્રામ, 250 ગ્રામ એટલે 0.250 કિલોગ્રામ, 5 કિલોગ્રામ 300 ગ્રામ એટલે કે 5.300 કિલોગ્રામ, 500 ગ્રામ એટલે 0.500 ગ્રામ અને 2 કિલોગ્રામ 600 ગ્રામ એટલે 2.600 કિલોગ્રામ ટામેટા. હવે બધાનો શું કરીશું આપણે? સરવાળો. તો સરવાળો કરતાં આપણને જવાબ મળશે 9.850 કિલોગ્રામ. એ શું છે? કુલ વજન. આ જે સામાન ખરીદ્યું તે બધાનું કુલ વજન. માટે આપણે કહી શકીએ તેને ખરીદેલું કુલ વજન 9.850 કિલોગ્રામ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. 1 ખાલી જગ્યા પૂરો. 1 3.03 વત્તા 0.016, જવાબ આવશે 3.046. 2 3.25 ખાલી જગ્યા 3.4. તો મોટી કઈ બંનેમાંથી? 3.25 અને 3.4માં 3.4, એટલે જવાબ આવશે લેસ ધેન. 6.25 બરાબર 25 ભાગ્યા 4. તો બંને સંખ્યાઓ કેવી? તો તમે અહીંયા ભાગાકાર કરશો 4 25 ભાગ્યા 4, તો એમાં પણ 100.25 જ આવશે. બંને બરાબર છે, સરખી સંખ્યાઓ છે. 2 સૂચના મુજબ કરો. 4 ઉતરતા ક્રમમાં આપણે ગોઠવવાની છે. ઉતરતા ક્રમમાં એટલે આપણે સીડી પરથી નીચે ઉતરતા હોય એમ મોટી નાની નાની એ રીતે ગોઠવતા જવાનું. તો સૌથી મોટી કઈ આવશે? 22.1, એનાથી નાની 20.42, એનાથી નાની 2.2, એનાથી નાની 2.023 અને એનાથી નાની 2.0226. 5 46.8 મેળવવા 38.28માં કેટલા ઉમેરવા જોઈએ? આગળ આપણે દાખલો ગણ્યો એ જ રીતે 46.8માંથી આપણે 38.28 બાદ કરીએ જે જવાબ મળે એટલા ઉમેરવા જોઈએ. તો બાદ બાકી કરતો જવાબ મળે છે આપણને 8.52. એટલે આપણે લખી શકીએ કે 46.8 મેળવવા 38.28માં 8.52 ઉમેરવા જોઈએ.
6. ગૌરાંગે 2 કિલો 280 ગ્રામ સફરજન, 3 કિલોગ્રામ 375 ગ્રામ કેળા, 225 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા. તો ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. અહીંયા 2 કિલો 280 ગ્રામ છે એટલે 2.280 કિલોગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ એટલે કે 3.375 ગ્રામ કેળા, 225 ગ્રામ એટલે 0.225 કિલોગ્રામ દ્રાક્ષ, 5 કિલો 385 ગ્રામ એટલે કે 5.385 કિલોગ્રામ સંતરા. બધાનો સરવાળો કરીશું એટલે જવાબ આવશે 11.265 કિલોગ્રામ કુલ વજન. માટે ગૌરાંગે ખરીદેલું કુલ વજન 11.265 કિલોગ્રામ થાય. પ્રશ્ન 7. જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે. તો ખોરાક સમાવિષ્ટ ઉર્જા, તો ઘઉંની અંદર 3.2 જૂલ, ચોખાની અંદર 5.3 જૂલ, બટાકાની અંદર 3.7 જૂલ, દૂધની અંદર 3 જૂલ છે. તો એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો કયા ખોરાકમાંથી સૌથી વધુ ઉર્જા મળે? તો સૌથી વધુ કેમાં મળે છે ઉર્જા? 3.5.3 ચોખાની અંદર, જવાબ આવશે ચોખા. કયા ખોરાકમાંથી સૌથી ઓછી ઉર્જા મળે? તો સૌથી ઓછી શેમાં મળે છે? દૂધની અંદર, તો જવાબ આવશે દૂધ. બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો બટાકાની અંદર કેટલી? 3.7 જૂલ છે, એના પૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાના છે એટલે 37 ભાગ્યા 3.7 એટલે 37 ભાગ્યા 10. તો આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર દશાંશ સંખ્યાઓનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈ શકે. અને વિડીયો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન મળતા રહે. Thanks for watching.